અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ કેડી જાટના ત્રાસથી કંટાળીને એક પીએસઆઈએ ઉચ્ચ અધિકારીઓને અને ગૃહ વિભાગને પત્ર લખ્યો હોવાની ઘટના સામે આવી છે. શનિવારે રાત્રે દસ વાગ્યા આસપાસ આ સમગ્ર ઘટનાને લઈને માહિતી મળી હતી, જેમાં નિકોલ પીઆઈ કેડી જાટના ત્રાસથી કંટાળીને પીએસઆઈએ આપઘાતનું મન થતું હોય તે પ્રકારનો પત્રમાં ઉલ્લેખ કર્યો છે. પીએસઆઈ જેબી શિયાળે આ મામલે ઉચ્ચ અધિકારીઓ અને ગૃહ વિભાગમાં પત્ર લખ્યો છે અને પોલીસ ઇન્સ્પેક્ટરના ત્રાસથી કંટાળીને રાજીનામાનો પત્ર લખ્યો છે અને છેલ્લા ઘણા સમયથી પીઆઈ કેડી જાટ તેઓને હેરાન કરતા હોય તે પ્રકારનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જોકે તે ઘટનાને થોડી સમય બાદ જ વધુ એક પીએસઆઈએ કેડી જાટ પીઆઈના ત્રાસની કારણે પોલીસ કંટ્રોલ રૂમમાં મેસેજ કર્યો હતો અને પોતે પીએસઆઈ હોવાથી પીઆઈના ત્રાસથી કંટાળીને આપઘાત કરવા જતા હોય તે પ્રકારનો કંટ્રોલ મેસેજ કર્યો હતો. પીએસઆઈ રાગેશ યાદવે આ સમગ્ર બાબતે પોતાની ફરિયાદ પોલીસ કંટ્રોલ રૂમમાં કરી હતી અને સાથોસાથ ક્રિકેટ બંદોબસ્તમાં દર વખતે તેઓને મોકલવામાં આવતો હોવાનો આક્ષેપ કર્યો હતો અને પીઆઈ ખોટી રીતે હેરાન કરતા હોય તે પ્રકારનો આક્ષેપ કરતા આ મામલે પોલીસ કંટ્રોલ રૂમમાં પોલીસે તપાસ શરૂ કરી હતી અને આ બે ઘટનાઓને લઈને હાલ તો ચર્ચાનો વિષય જોવા મળ્યો છે.